આ મારું પાંચસો પાટણ. હા,
આયો. હા,
આટલી બધી ઉતાવળ તો કરવાના આવે એટલે તારે હે?
ચંબા થાપુ મારો હી યાર.
એટલે તમારા બે ના ઝઘડામાં હું પડી ગયો હોત તો લે.
બાઈક રાખો, બાઈક રાખો.
અરે તારી તમે બાઈક લઈને આયા?
ઓ ઓ બાઈક રાખજો, બાના અમારા બાઈકમાં બેહારવાના.
પણ ભલા મોણા માર બાઈક માં બેઠા તમને હું બહાર કરી?
જવા દો, એ જવા દો, એ જવા દો.
અરે યાર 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 યાર, આરે ચો બ્રેક મરાવે ભલા મોણા.
એ કડવાજી, ફરો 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 ફરો.
હું છે યાર, તો યાર દવાખાને લઈ જવા દ્યો.
એમ કેજો ત્યાં દવાખાને લઈ જવાના હે.
સીધી રીતે તમે મારા હંગાત ના આવો એટલે મારા નાટક કરવું પડ્યું.
એ હવે પૂરા લ્યા, હવે મજા નહીં આવે, ઝઘડો થઈ જાય જો તને કીધું.
આવી
ઓ જવા દો કાકા.
એક તો એના ચેડ મિલતા નહીં.
હા, તમે જવા દો ને યાર, આપણે યાર હંગાત નહીં કરવા. જવા દો.
હાશ, મજા આવી ગઈ નહીં ભાઈ?
મજા આવી ગઈ, પણ હવે પાણી થોડું હોત ને તો વાર મજા આવી ગઈ.
પણ ભાઈ આ વન વગડામાં પાણી ચોય લાવું કો.
હા, એ વાત સાચી છે.
લે આડો નહીં તો આપણે આગળ જઈને પાણી પીશું.
હા, કશે હોત ને યાર.
હીરો કચરો લઈ લેજો, આપણે ચોક નાખી દેવું.
એ હા.
એ બા,
આવ
તમે ના તો પાડી યાર, પછી આવો તમે
આ બાજુ આવો.
નાસ્તો કરી રહ્યા કે ના કરી રહ્યા? હે
કરી રહ્યા.
કરી રહ્યા.
આ તો પછી
હોભળો મારી વાત, તમે નાસ્તો કર્યો ને, હવે
હા, હોવા.
વો નાસ્તો તો તરંગ કરાયો
હવે અમે તમારા માટે શું લાયા ખબર છે?
હા, ઠંડુ લાયા?
ઠંડુ લાયા. ઓ જોવા,
ભાઈ. આગળ પાણી પાવું હેડો
ઉભા રહો કે યાર,
જો જો ખાલી.
એટલે ઠંડુ છે લ્યા.
ભાઈ, પાણી પાવું બોરનું આગળ.
ના, હવે પાણી નહીં પીવું, હવે તો આ થમ્સઅપ પીવું.
થમ્સઅપ પીવી?
હોવા.
હા તે પી લો હેડો, કશો વાંધો નહીં. અમે આટલા ઉભા પછી આપણે નીકળીએ.
હવે તમારે ચિંતા કરવાની જરૂર નહીં. આપણે બેસી જાવ બાઇકમાં, તો આપણે આગળ જઈને પીવો.
હવે આગળ જઈને પીએ, તમે હવે બાઈકમાં હેડો.
ઓવા
ભાઈ હેડો ને મારા હંગાત ભલા મોણા.
હા,
એટલે ભાઈ જેટલા માણસોની નજર ખરાબ હોય ભાઈ, હોમાં ના પીવાય.
ઓ
ઉભા રહો ભાઈ, શાંતિ રાખો ભાઈ.
હા
આટલી ઘડી તમારા બાઈક ઉપર બેઠો, હવે મારા ભાઈબંધના બાઈક ઉપર બેહું.
હા, જો આપણો મારી વાત બા, આપણે ભાઈબંધની ચેવી શકો તો પછી તાણી
હા, બાકી ચાલે.
એ બા,
ના
હા,
આ તમારા ભાઈને મિલીને તમારે ના જવાય. આવતારા બાઈકમાં હેડો.
પણ મારા ભાઈના બાઈક ઉપર તો હમણાં બેઠો નતો, હવે મારા ભાઈબંધના બાઈકમાં બેહું ને.
તમે પેલી બાજુ જજો. બા વાપરો મારી વાત, જો આ કડવો અને આ ગોવિંદજી રહ્યા ને, એ બે જણા નહીં હારા, પેટમાં પેસીને પગ લોબા કરીને એવા હી.
હા હા, ના યાર, મારા અંગત કોઈ ખોટું નહીં કર્યું હોય યાર.
એટલે એ તમને તો ખબર જ નહીં ગોવિંદજીનો જીવ જેવો ખબર, એ વળગીને તો તમે મોડા થો.
એની
ઓવા એટલે છે ને ઈવાના સંગમાં નહીં જવાનું. હવે તો એ બાજુ જવાનું આપડે કેજો.
આપણે કોણ જવાનું?
ભાઈ આ બાઈક ચાલુ કર્યું ભાઈ. લે હેડો બેહો,
ના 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 ના.
લે હેડો બેહી જો.
કડવા ના તો હો ભલા થઈ.
આ બાઇકમાં બેઠો તમે તાર હવે શાંતિથી ઘેર જતા રહો.
ના ના, હું તમાર ચેડે આવું, તમાર ચેડે.
એ પાછા વળી જાઓ પાછા.
ગોવિંદજી, આ જોયું, બા ઢાળ ભાળીને રડી ગયા.
હા
ખાવું તું એટલી ગળા આપણા હંગાત રહ્યા, અને પેલી થમ્સઅપ જોઈ એટલે તરત કેવા બદલાઈ ગયા.
હવે લો હાડો ચીડે થઈ આવી.
ભલા મોણા, આ તો આપણા ઈવાના પૈસા પડાવવાના ને એટલે ગરજ રાખવી પડે. બાકી આ ડોહાના હું શકન ના લઉં. લેહાડો, પણ હાલ તો ભાઈ ભાઈ કરવું પડશે.
હા જા દો ભાઈ ભાઈ કરીએ હેડો.
હે જેઠાલાલ, તો બે એવી જગ્યા કરો ભાઈ.
હા મારો હાલ બેહવું નહીં, પેલો ચેડી આવા નહીં આવતો જોવા દ્યો. અલ્યા તારી ચેડી ચેડી છે પોપટલાલ, આપડે બેહવું નહીં.
હે
ના હોય તો હે ને ચાલુ બાઈક માં ઠંડુ ગ્લાસ માં કાઢીને બાને આલો ને બાને પીવરાવો.
હા, એ વાત સાચી.
જલ્દી ચાલુ બાઈક માં કાઢો, પેલો ચીડી ચીડી છે.
એ ભાઈ લ્યો.
અને હું જવા દો ગાય ગામ બાઈક હો.
આ જેઠાલાલ લાલો, જેઠાલાલ લાલો ઠંડુ.
હા હા મને યાદ ગયો ભાઈ.
હા, લે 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 આ બાજુ.
હા લાવો.
હા,
હા હા ઠંડુ ઠંડુ એ ઠંડુ
તમે ઠંડુ પીવો, ઠંડુ.
આરી આરી લ્યો. હા,
આ ભાઈ પાણી
એ આટલો બાટલો.
જેવું શકો બા ઠંડુ હારું હોય.
સારું હો, મારે તો વોશ ઉપર ઠંડુ પડ્યું યાર.
પીવો, હાચવી હાચવી પીવો.
બા
પોપટલાલ બાને આલજો ઠંડુ, બીજું જોવા તો.
કશું વાંધો નહીં, લ્યો.
અલા યાર, તમારો ભાઈ
હા
લ્યો મારામાં વેળો થોડું.
આયો યાર. ઠંડુ પીરો એટલે વામાં હેડો.
હા ના, હવે એમાં નહીં આપું માર તો.
વામાં હેડો, વામાં. અલા હેડો કે હેડો યાર.
ના પાડજો ના પાડજો.
ના મામા બરોબર હે.
અલા યાર, આવું કરો ભલા મોણા.
બા ઠંડા થઈ ગયા ને એટલે નહીં આવી.
આ જો વરસાદ ચાલુ થયો.
અલ્યા આ વરસાદ આવ્યો, તમે પાછા વળી જો, અમારા અંગાત તો આવો.
અલા ભલા મોણા,
અરે વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. એ ઠંડુ વધી ગયું લે, ઠંડુ વધી ગયું.
પાછા જો.
અલા યાર ભલા મોણા, પણ તમને હું બહાર કરું હું.
જવા દે ને, જવા દે આપણે ફટાફટ.
આ જેઠિયો દોઢ પગો કરી રહ્યો ગોવિંદજી, જુઓ કે કેવું જવા દે હે.
મારા સમ સમાટ બાઈક જવા દે, આપણા ગોટ છે ને આપણે જવા દો ગાય ઘા.
આવી એ જ કરવું પડશે, મારે ચપલું મળવા દો.
દબાવ ચપલું, દબાવ ચપલું ગાય ઘા.
અલ્યા બોલ બોલ થઈ ગઈ યાર,
એટલે સદેવા ઉભો રે, જે તું દોડે ને તો હું તને વધારે મારે હો રાખજે.
તારા હાથ તો હું નહીં આવું.
એટલે ઉભો રે, લે હજી કહું ઉભો રે.
અલ્યા જાડિયા, પાછો વળકી પાછો વળ, હું કા ખાઈ પીને મારા ચેડે થઈ ગયો હી.
એ સદેવા મને વધારે દોડે દોડે ના કે હું દોડી નહીં કહેતો, ઉભો રે લે.
ખરેખર એક તો આ જાડિયો ચેડે થઈ ગયો.
વાગે લે, વાગે વાગે યાર.
કહું છું લે, ઉભો રે, હું દોડી કહેતો નહીં તો ઉભો રહેતો નહીં, ઉભો રહેતો નહીં.
અલ્યા મને બીક હતી, મૂકું તારા હાથ આવી જાય ને તો તું મારા ભૂક્કા કાઢી નાખી, એટલા દોડતો તો યાર. જવા દે કે જવા દે, માર કાકો ઘેર આવીને બોલ્યા ખું તને.
તાર કાકો
હા
તને લ્યા ખબર પડે હે?
ચમ હું થયું?
ઓ તારી હું થયું એટલે તને ખબર નહીં લ્યા. હા
ના, મન કોઈ ખબર નહીં. તાર કાકો તો બોલવા હાટે થઈને તો મારા ઘેર આવીને મારા કાકાને હમું મને બે ત્રણ થાપો ચોળી.
મારો અલ્યા યાર હું ઊંઝો તો એટલા ફોન નતો ઉપાડતો.
ઓવા, પણ હું તને કોમ વગર કદી ફોન કરું કે?
બોલા સાચું કહું તો મને મનમાં એવું હતું, મૂકવાનો ફોન ઉપાડે ને તો આરે કોક કોમથી ફોન કરતો છે, જવું પડશે ઘેરથી, એટલા ફોન નતો ઉપાડતો યાર.
હું તને જેટલા ફોન કર્યા તું એ ઉપાડ નહીં, એટલે તાર કાકાએ ફોન ઉપાડે ને એટલે હું કંટાળીને બોલ્યો તો.
તો એટલે અમારા કાકા અવાજ નહીં ઓળખતો, તને ખબર ના પડે કે આ કોક બીજું બોલ્યું હો?
એટલે મારા મનમાં તું એ ફોન ઉપાડ્યો છે,
અલ્યા મારા કાકા અવાજ ના ઓળખાણો તને લે.
પણ તાર કાકો વધારે નતા બોલ્યા. તાર કાકો કે હલો એટલી વારમાં મેં શરૂઆત કરી નાખી.
હમ તું બોલવા ફોન રાખવું પડે પેલા, ભલા મોણ ફોન ઉપર કોણ છે ને કોણ નહીં એ તપાસવું પડે. મારા ઉપર નહીં હાની કાઢી તું યાર.
એ ઉભો રે, ઉભો રે, હું કહું અભણ, હવે મારો ફોન આવે ને તો તરત તારો ઉપાડ લેવાનું.
હા
શું કીધું?
તું કોઈ મારો બોસ બીજો નહીં, તું કહીએ થાય, મારું મન થાય હાથ ઉપાડે ને નહીં ઉપાડું.
ઓહો, ચમ હું તારા કોમમાં નહીં આવતો? તારું ગમે તે કોમ પડ્યું હોય તારે અડધી રાતે આવીને હું ઉભો રહું, નહીં ઉભો રહે તો કે?
ઉભો રહી.
તો પછી મારા કોમમાં ચમ ના પાડી તું?
હા પણ કોમ વગર ફોન ના કરતો.
એટલે કોમ વગર તો હું તને કદી ફોન કરતો નહીં. લે
હારું હવે ઉપાડી લે જા હેડ.
હારું જાહેર તું એ.
હું તો જાય, માર તો ઘર છે, તું જા હોયથી.
આ હું તને મારા ઘેર જ જાઉં અને ફોન ઉપાડજે એવું કીધું હો.
હા ઉપર આવી હેડ. હારું પૈસા.
એ હારું જા.
હમ ખરેખર આ જડિયાનો ફોન ના ઉપાડ્યો એમ મારો ઓરસો ચેડે થઈ ગયો. હવે ગમે ત્યારે ફોન આવે ને તો ઉપાડી લેવો પડશે ફોન વાનો.
જેઠાલાલ જવા દો.
એ બસ ઉભું રાખો, ઉભું રાખો. ઓય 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 ઓય.
અલા જો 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 જો.
યાર તને બાઈક આવડે કે નહીં આવડતું કરવા?
અલા ભલા મોણો વાને સુબાનું વાળું યાર, ગુઈજી ખેંચો ખેંચો.
એ જો મને બાઈક અડ્યું હોત ને તો તારા મોઢામાં દોત ને બધા હું પાડી નાખોત.
હમ ભલા મોણો પછી અમે કોઈ પડીકા નહીં ખાતા યાર, મુએ મારું બાકી જગ્યા.
એ બા
હા
લ્યા તારી હું થયું?
બા ખુલ્લો ખુલ્લો
હા, આરી જગ્યા, આરી જગ્યા.
હા હેડો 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 હેડો.
આરી જગ્યા.
મારો મારા અંગાત હેડો, મારા અંગાત.
વાહ, કેટલી બધી તો જમીન છે આ કૈડા પાસે, પૈસા પૈસા ગુંજી
મારા ભાગમાં એક વીઘો મને આવી હો. હું બાબાને ચાલુ
આટલી બધી ના હોય ભલા મોણા યાર. થોડા રૂપિયાની વાત કરી હતી યાર, તમે લાલચમાં વધારે ના આવી જો. માર તો બહાન હાથ ભેટીએ ભય થઈ યાર, તમાર ચો ભય થઈ?
મારે ભાઈ બનાવી દો નવમી પેઢી એ.
ના ના ભાઈ હો, તમારે ચોય છેડા મેચિંગ થતા નહીં. તમને તો થોડા પૈસાની વાત કરી હતી, એ હરખા રહ્યા ને તો મળશે, બાકી એક રૂપિયો નહીં મળે.
હાર હું કોઈ નહીં બોલું, હેડો.
આ વાહ હું આયો ઉભા રહો.
જેઠાલાલ, આ બે ઢાળિયા અમારા, બરોબર છે?
હા હા.
પછી પેલી બાજુ બોર છે ને એ અમારો. પછી આ બધી થઈને પચીસ વીઘા જમીન, પચીસ વીઘા એ આમ ઓ એ અમારી.
પચીસ વીઘા
ઓહો પોપટલાલ, પચીસ વીઘા જમીન, બોર, આ બે ઢાળિયા, આટલું બધું આવવાનું છે બરોબર? તો આનું ઘર કેવું હશે?
બંગલો હશે મોટો, હવેલી, અને વેચવા પૈસા ચોક ફરતા હશે.
અલ્યા બંગલા હશે મોટો દઈ, તેમાં તો રૂમમાં તો ઢગલો તો પૈસા ભરેલા પડ્યા હશે.
વાત સાચી ને બાયા હિંચકા ઉપર બેઠા હશે ને એકતા હોય ને એવું બધું હશે.
હોવા હોવા, પણ આપડા પીછો છોડવો નહીં.
હા
ભાઈ, ઓ ભાઈ, આ બધી જમીન તમારી હે?
હા હા,
આ બધી જમીન રહી તમારી હે?
ઓ આ પચીસ વીઘા જમીન અમારી, બરોબર?
બા, હું પેલી વાત કેવી તમને ભૂલી જ ગયો. હમણાં આપણા જૂના ચોપડા જોવરા હતા ને, તો હાથ પેઢી આપણે બે ભાઈ થઈ હો.
એવું સારું કહેવાય લે તાર.
ઉવા, તમાર ભાઈ ના ભૂલતા હો.
હા, ના બોલું લે હાલો તાર.
હે ભાઈબંધ, હું કહું, તમાર ઘર ચી બાજુ હે ઘર?
હા હા, મારું ઘર લેડો બતાવું,
હા
તમાર કુટુંબ વાળા
આ કુટુંબ વાળા બતાવું. હેડો જ નમી તાર.
હા, લે હેડો, તમારા કુટુંબ વાળા બતાવો. તમારા કુટુંબ વાળાને આપણે વાતચીત કરીએ કે જો આ મરી ગયા તા ને એરે હાર્યા છે અને ઓને બધું યાદ છે. આપણે તમે પુરાવો આલશો ને એટલે એરા મોની જા.
હા રાજી રાજી થઈ જાય.
હા હા ઓ તમે મશીન ઠેવા વગર આઘારો.
વાહ,
પણ મારો હાથ તો છોડો યાર, મારા કુટુંબ વાળા બતાવો, મારું ઘર બતાવું.
મશો નહીં પૈસું હાથ પેઢી હોવાનો.
હા એ તો હાથ બેઠી, હાલ તો અમે નજીક હે ને.
હા, આવા તો કોઈ લેવા દેવા નહીં, એ તો હાથ પેઢીએ લેવા દેવા હતો હવે કોઈ નહીં.
હા આઘારો આઘારો.
ઓમ આવો, જો મારા કુટુંબ વાળા બતાવું.
હા
આ એક, આ બે, બરાબર? પછી આ ત્રણ.
હા,
અને આ બાજુ આવો. હું ઓય રહેતો, ઓય રહેતો હું.
એ બા,
અને આ અમાર માહી
લે હું મજાક કરો યાર ભલામણ.
અલા ભલા મોણા, આવી મશ્કરી ના હોય યાર. તમે આટલી જમીન વાળા મોણા હો અને હવે તમે મશ્કરી ચડ્યા હોય યાર.
મશ્કરી નહીં, આ અમાર માહી યાર.
અલે યાર, તમાર કુટુંબ વાળા બતાવો, ડોબે બતાવો નહીં કીધું ભલા મોણા.
એટલે યાર આ તો મારા કુટુંબ વાળા હી યાર.
એ નહીં, મારી વાત સાંભળજો. આ ચોથી તમારા માં થતા હશે, આ તો ભેંસ છે યાર.
હા
હા, માણસો બતાવો માણસો.
માણસો ઓ
આપણે ઈવન નિશાની આલ ને બધું યાદ કરાવીએ ભલા મોણા.
ઓ પછી આ જમીનમાં થોડો બધાને ભાગ થાય નહીં.
હા,
હમ એ તમાર ના થાય, અમાર ભાઈ થાય, અમાર ભાઈ.
હવે
હા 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 તમાર ભાઈ
પણ મારી પૂરી વાત તો અભળો યાર.
હા,
હું મારા પુનર્જન્મમાં પાડો હતો,
હું કીધું
પાડો હતો, પાડો.
પુનર્જન્મમાં પાડો હતા?
ઓ અને આમાં માહી યાર.
તારું ભલું થાય તારું કડા.
હમ
પેલા ચમ ના બોલ્યો તારે.
ભલા મોણા બા, મને હજુ એમ લાગે તમે મશ્કરી કરો.
હજુ મસ્કરી કરો
એટલે આ મશ્કરી નહીં કરતો યાર, એમ નીમ કોઈ ભેંસ જોડે બેહવા દે યાર. આ માર માં હી જોવો, તમને મારતા નહીં.
એ ખાજે તમારી મરેલી ડોશી ગોબરી માની શોગન કે તમે પાડો હતા.
ગોબરીની શોખન હું પાડો હતો.
મોડા નતા?
ના મોણો નતો.
હા, તારું ભલું થાય તારું જે ભેંસ પાણી. મારા મનમાં તમે મોણસ હશો ને ભલા મોણા બેઠા બેઠા ખાતા હશો એટલે પૈસા વાળા હશો એટલે તમારો ભય થયો. તોય હું તમારો ભય થાતો નહીં, હું તો તમારો દુશ્મન છું, દુશ્મન.
જોઈ લીધું, જોઈ લીધું.
ભલા મોણા કોઈ કોઈ ને લે કઈડા, તારું ભલું થાય તારું બની બનીને તું પાડો બન્યો લે. આવો તારો પુનર્જન્મ ઓના કરથી તારે નતું જીવવું.
એ તારા રંગ બતા દીધા ને, બતા દીધા ને.
અલા મારા મનમાં તું હશે માણસ, અલા તું તો કોઈ કોઈ ને ઢોર હતો, ઢોર.
આ એટલે તારા પૈસા લેવાની લાલચ હતી, તમે તું ભય ભય કરતો તો તમે નાસ્તો કરાયો અને હવે દુશ્મન થઈ ગયો.
ભલા મોણા લાલચ તો આટલા ઘણા નથી, અને હું તો સાચું કહેવા વાળો માણસ છું એટલે મેં કઈ બતાવ્યું.
સૌથી વધારે લાલચ તારે હતી કરવા તારે.
તારે નથી બકા,
એ હું તો પાડોશી હું, આ જુદી સેવા કરી નહીં. હે
લઈ રહ્યો ભાગ લઈ રહ્યો આવી ભલા મોણા નીકળી પડે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
આ તો પછી આ તો તમાર માસીને થતા છે ને. ઓય આજે તમાર માસીને થતા છે ને, પેલા તમાર માં થઈ છે.
હા
હે
એ બા, હું કહું આપણે વાત કરીએ વાયકણ.
હા,
હે અને
અરે આ ગાય માસી, ગાય માસી
અલ્યા આમ ભલા મોણા માસી પેલા થઈ, અરે માં કેવરાય?
આમ એ માં કહેવાય યાર.
આ તો ગાયે માતા જ કહેવાય.
આ પણ હું તો માસી કહેતો.
એ તારો ભલું થાય તારું લ્યા કૈડા, મને તારા ઉપર એવી રીહ ચડે એવી રીહ ચડે ને, પણ આ તો તું હવે ભાઈ બંધી મારો એટલે તને શું કેવું યાર.
અલ્યા યાર જેટલું લોબેન લઈને આવ્યો હિમય.
જેઠાલાલ મારી વાતો પડો, આપણે બાને વાત કરીએ કે ભાઈ પાડાના ભાગમાં જમીન આવે એટલે આયરી જમીન આવે ને એટલે આપણે ત્રણ ચાર જણા ભાગ પાડી લઈએ.
અલ્યા હું વાયરો પાડાના ભાગમાં જમીન આવે. હવે તમે સોના મના જપજો યાર, મારું મગજ હાલ સટકી ગયું ને ખોટી હવે વધારે ના ચડાવો.
તો હું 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 વાત કરું, હું વાત કરું.
અલ્યા ના આવે કોઈ વાયરો, શાંતિ રાખો. મારી વાત સાંભળો, હવે વહીથી સટકવાનું કરો ઘેર, નકા એના માલિક આવી જાય ને તો મારી મારીને તોડી નાખશે ચોર ચોર સમજીને.
વાત સાચી છે, ગોડા ઘણા લે તારા જન્મ ઉપર ભલા મોણા ધૂળ પડી ધૂળ, તને જીવતા ના આવડ્યું લ્યા. તું આ હાથ બીડી મેં પૈસા વાળો ના થઈ, ભિખારી હતો, ભિખારી રહેવાનો ને ભિખારી જ રહે.
જો આઈ ગયા બધા અસલ રૂપ ઉપર આઈ ગયા. હું તમને એમ કીધું કે હું બેઠા બેઠા ખાતો તો બરોબર છે.
હા
હવે પાલન બધેલા હોય તો કોક આઈ નાસી જાય ખાવાનું.
એ બા, તો તમારે આ બધું યાદ ચો આવી?
આ બધું એ જ ચોથી આવી.
હા
બે દાડા મોરે હું બાર ઊંચો તો ખાટલામાં રાતી, એટલે ત્રણ વાગે મારા સપનું આવ્યું, બરોબર છે?
હા હા
કે સપનું કેવું આવ્યું કે હું પાડો હતો. એટલે પછી
તું બોલે નહીં, હારો નહીં લાગતો, હારો નહીં લાગતો કઈડા.
પણ વાપરો તો ખરા યાર. પાછા તમે મને પૂછતા નતા કે બા હું ટેન્શનમાં હો, બે દાડે બોલતા નતા.
હે
એટલે હું એ વિચાર કરતો હતો કે મારું શું, હું એ જન્મ પાડો હતો.
તો મારી કેવી રીતના જ્યાં હતા તાણી?
હા, અચાનક વીજળી પડી હતી.
હમ ઓહો,
અત્યારે જીવતાય તને વીજળી પડા કઈડા
આવી ઓય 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 આવો. ઓય કર, હું બધેલો હતો,
જેટલા છેટા લઈને આવ્યો અપા.
ઓય ઓય બધેલો હતો બરાબર, અને ઓય ઊંઝો હતો અને અચાનક ઉપરથી વીજળી પડી.
હા,
અને હવે પડે અને તું મરી જઈ લે.
એ મારી તું જાય વાત થઈ રહી છે.
હવે મારી વાત સાંભળો. અલ્યા વાના વાદે વાયકણ આપણે વધારે ઉભું રહેવું નહીં. બાકી આ જેઠાલાલે કીધું એ પ્રમાણે અસલ માલિક આવી જાય ને તો લેવાના દેવા થઈ જાય યાર.
સાચી વાત છે. આ બાઈકોને જે લઈને આયા ને એ પડાઈ લે ચોર ચોર સમજી ને ના કરતી સોના માના ઘર ભેગા હેડો.
અરે પણ હું નહીં યાર, હું કયો યાર કઈ હું.
અલ્યા તારું કુણ તારો ભા માને બોલાય નહીં વધારે ન કમણા કોણ ને પટણી છોડે. એક તો તારા ઉપર તો એવી રીત ચડી ને
એ જેઠિયા ટોપી,
અલ્યા મેં તો કેટલો પેટ્રોલ બાળ્યું આના ઓલે અને કેટલો શેટો આવ્યો.
એ
તાણી તારા ઓલે તો ઠંડાના પૈસા ખર્ચ્યા, પેટ્રોલ ના ખાય, પેટ્રોલ ના પૈસા જ્યાં અમારા ભલામણ, અને કેટલું હેરાન થયા, આખો દાડો અમારો બગડ્યો તારામાં ને તારામાં.
ત્યાં બધું હના લીધે કર્યું? લાલચ ના લીધે કર્યું.
અલ્યા પણ તું વાતો જેવી કરતો તો મૂર્ખા ત્યાંમાં.
તાણી
આ તે ભેંસને કોઈ બેઠા બેઠા ચાર ના ખવડાવે લે.
પણ તારા જોડે આયા તાણી તારા કહેવાય નહીં કે મારા પાડાનો અવતાર હતો લે, જ્યાં જન્મમાં હું બેઠા બેઠા ખાતો બધા સાર નાખતા એટલે યા.
કદી ચોખવટ કરી હતી પૂરી વાતની દાંત કરશે ભલા મોણા. હવે આવો હેડ તો હું તો મારા બાઈકમાં નહીં લઈ જાઉં.
હું એ નહીં બિહારું, હું એ મારા બાઈકમાં નહીં બિહારું લે હેડો.
ઓહ તારી, આમ તો કે હું પાડોશી ભાઈબંધ ભાઈ, હવે તો જ્યાં મરી ગયા બધા.
હા હવે કશું નહીં, કશું નહીં.
હવે મારી વાત સાંભળો, ઢોરણ તો હેડવાની આદત હોય અને ઢોરણ તો થાક ના લાગે.
ઓવા ઓવા
ઢોર તો ગમે ત્યારે હેડ્યું આવે, હેડ્યું આય.
હવ
હેડ હેડ.
કરવા વખોડ વખોડ મારી વાત.
હા
આ તમે બધા માણસો ને અભિમાન કરવું નહીં. જે ટાઈમે જીવ અવતાર આવે કોઈ ખબર ના પડે, સમજો.
તારે લે પાડાનો અવતાર આવે એટલે અમારે આવશે લે. એ
અમાર તો પાડાનો અવતાર આવે અને અમાર તો પતી ગયો. હવે તમારે વધારે એકનો ઓદરાનો આવશે, પછી એકના પેલા શિયાળનો આવશે, પછી
અલા મારી વાત સાંભળ. અલ્યા અમે હો ચીડી મકોડા થઈને મરી જતા પણ તાર ગોળ પાડા નહીં થઈએ. પેલું વાઘ ન કે ચીક તારા લમડા ફોડી નાખશે.
ઓ અને અમાર તો લાલચ હતી ને એટલે તને લઈને આયા, હવે લઈ નહીં જઈએ,
એ જેઠાલાલ ચાલુ કરો, ચાલુ કરો.
જવા દે તમે હેડો હવે.
કોઈ ભાઈ ખેંચો.
હા
એ ભરે લે
આવી તો અહીંથી જ રસ્તો જોયો હો. અલ્યા હું તો હેડ ફાનું માનું અહીંથી.
જગ્યા નહીં ભાઈ.
લાયો તો બે હાલ દે.
અલ્યા મારું બાઈક તૂટી જાય યાર.
ના ના ના, શું કરવા?
હું લેવા લઈને આવ્યો તો બે હારો થોડો મને જવા દે. ઓય થઈ સીધું જવા દે, ઓય થઈ સીધું જવા દે.
હે જવરાય હે.
ઓ હવે જવરાય છે, જવા દે આપણે.
હમ
આ પાડાએ બધા રસ્તા જોયેલા હે કળવાજી,
વાહ, આટલામાં તું ચર્યો હશે ને પાહો કઈડો ત્યાંમાં.
આ શોર્ટ કર, શોર્ટ કર છે, જવા દે, જવા દે તું.
અત્યારે ચરવું નહીં હોય.
હમ ખબર હું થયું?
અલ્યા હું છું લ્યા,
અલ્યા ભાઈ જોવા દ્યો, જોવા દ્યો, છેલ્લે વાગતો નહીં.
હે કરવા હું છું લ્યા.
હા હમ અલ્યા હું ચો ફોરમેન જ, મને યાર તરત ખબર પડી જાય. શાંતિ રાખો ને, કળવા કળવા નાખો ને મોઢું ફેવરી નાખી કઈડા તેમાં.
અલ્યા બાઈક તારું છે, બાઈક ને હું થાશે તને ખબર નહીં રહેતી લે?
અલ્યા પણ હું ચો કારીગર હું તે તરત ખબર પડી જાય.
જોજો હું તકલીફ છે કડવાજી, જુઓ.
હમ પેટ્રોલ થઈ રહ્યું હ.
હા તારો ભલો થાય તારો મૂર્ખા, એટલું પેટ્રોલ લઈને ખાઈ એકતો લે. હે
તારું ભલું થાય તારું, ભલું તો તારું થા. કઈડા મારા બાઈકમાં પેટ્રોલ હતું પણ તું આટલા લોબેન ની વાત લઈને આવ્યો. તારા લીધે થઈ રહ્યું, તારા લીધે થઈ રહ્યું.
એ કડવાજી, ઓ તારી ઓમ તો એમ કહેતો તો બધો ખર્ચો મારો, પેટ્રોલ હું નખાયો, હવે નખાય કે ભિખારી જેમ
ઉતરા આના તે ઉતાર ઉતાળમાં તારો ભા નખાવા રહ્યો તું, પેલા ચેડે પડ્યા તા એટલે.
એ તો નખાવું પડે તારા મોય.
મારી વાત સાંભળો, હવે બે જણા હા ને ધક્કો મારો પેટ્રોલ પંપ બુદ્ધિ હેડો, હું બેહી જાઉં, મારું બાઈક છે એટલે.
એ ધક્કો મારો જ માર ને કોઈ નહીં, નાખી દે ઠાઠિયું ભંગાર. હું તો આ હેડ્યો હેડ તો
ઓય કઈડા ઉભો રે, ઉભો રે, ઉભો રે, તને બિહારીને તારો ભા ઠેડ ઓય લાયો હ અને હવે કે નાસી દે ઠાઠિયું ભંગાર. બેહું હારું લાગતું તું, બેહું હારું લાગતું તું.
હાથ ઉપર નકા વાળા કે મજા નહીં આવે, ઉપાડી પડતો કરે હમણાં હોય.
અલા કઈડા તારા ઉપર મને હાલ એટલી રી હે તું બોલે નહીં, મને તું બોલી નહીં એ ગમતું નહીં.
ધક્કો મારો જ માર ને કોઈ નહીં, મારા ઓલે નહીં મારતો.
ધક્કો તો તારે મારવો જ પડશે.
એ બા કડવાજી લડો નહીં, સુખ શાંતિ ઘેર હેડો.
બોલતો નહીં એટલી કરી લે. હે
અલા કઈડા એવું જ તું બાઈક ઉપર બેસી જા, અમે બે ધક્કો મારીએ.
ના ના, હું તો આ હેડ તો હેડ્યો હો, તારો ધક્કો મારો જ માર ને કોઈ નહીં.
અલા હેડ તો ચાલ પોકે તું.
એ બા ઉભા રહો.
આ કઈડા ગરજ પટી જી એટલે મારો ઓળશે જુઓ કે કરી રહ્યો, ધક્કો મારવા ના આવ્યું એટલે ચેવો હેડ તો થઈ ગયો. એના જ મનમાં એવું જ હશે કે હું રોડ ઉપર જઈને સાધનમાં બેસી જાય. હવે વાની શું ગરજ,
હાલ લડો, હું ધક્કો મારવો જ, બેસી જાઓ તમે.
હવે ધક્કો મારવો જ પડશે ને લે. આમ તો કોઈ હું પેટ્રોલ નખાઈ દોત પણ એ ગયડામ ના ગયડામ ના નખાયું યાર.
એ તો આગળ પંપ આગળ નખાઈ દી પેટ્રોલ, હેડો.
લે હેડો એટલે કે ધક્કો મારો જાણી.
હા લડો.
હેડ તો હેડ તો હાઈવે ઉપર આવી ગયો હું. હવે ગમે તે સાધન મળે એ સાધનમાં બેહીને ઘર ભેગો થઈ જાઓ. પેલા ના બોત આવી ને કોઈ નહીં. એ આ બાજુ આ બાજુ આ બાજુ.
રાખો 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 રાખો. એલે બા, તમે તો કડવાજીઓના બાઈકમાં હતા ને ચમ આટલા પા થઈ રહ્યા હો?
હા અલ્યા જેઠાલાલ હું વાત કરું કે જોઈએ, કરવાના બાઈકમાં પેટ્રોલ જ પતી ગયું.
ચમ પેટ્રોલ પટી ગયું તે ચો જાય રહ્યા દોરીને આવે એમ?
ઓ વાહ, આઈ આવી દોરી. ઓ વાહ,
તે ભલા મોણા પેટ્રોલ પટી ગયો તો ધક્કો ના મરાવાય ભાઈ. હે
હું લે ધક્કો મારાવ ભાઈ, એને ખબર પડી જુઓ કે યાર કે પેટ્રોલ રાખવું કે ના રાખવું યાર.
ઓહ તારી પોપટલાલ, મારી વાત આપણો આ ગરજ નો ઐયારી જ છે, મારો ઓળશ્યો.
હે
પેલાના બાઈકમાં પેટ્રોલ પટી ગયું તો ચેવો આટલા આવતો રહે ઈવના મેલીન, એટલે આપણે બિહારવો નહીં. ઈવનની જગ્યાએ કદાચ આપણા બાઈકમાં હોય ને આપણા પેટ્રોલ પટી ગયું તો આ તો આપણને મેલીને આવતો રહે.
વાત સાચી હે હો જેઠાલાલ.
એટલે આપણે આના ઉપર દયા કાઢા જેવી નહીં. અમે આપણે આના ઉપર તો કાયા થયેલા જ છીએ, આપણે બિહારવો નહીં.
નહીં બિહારો, વાત સાચી,
અને આપણે છેતરે એવું લેવા બિહારીએ
બરોબર. હા
તે બા વાપરો મારી વાત.
હા,
પછી સાધન આવતા હશે, સાધનમાં બેહીને હવે ઘર બાજુ આવો તમે.
એટલે સાધનમાં બેહવા માટે તમને આટલો બો નહીં કર્યો, તમારા બાઇકમાં બેહવા માટે આટલો બો કર્યો.
ના ના, અમે અમારા બાઈકમાં નહીં બિહારીએ હો.
કેમ ભાઈ?
ના, અમારા નહીં બિહારવા.
એટલે આમ તો એમ નહીં, પેલી જગ્યાએ જવું તું તાન તો તમે બે જણા લડાતા હતા એટલે મને બિહારવા મેં.
હા તે
પણ પેલી જગ્યાએ તો આપણે છે ને અમારા લાલચ હતી ને એટલે અમે તમારા અંગાત આયા હતા, ખર્ચો કર્યો હતો. પણ તમારો તો પાડાનો અવતાર હતો, તમારા જોડે હું લેવાનું લ્યા?
હે
જો સાધનમાં આવો.
અરે બિહારો કઈ યાર, બિહાર.
ના ના ભાઈ,
અરે બિહારો કઈ યાર.
ના ના, સાધનમાં
લ્યા આ કારો કહો માં કારો
અલે એ
આવો, સાધનમાં જવા દો
કઈ યાર.
એ જેઠાલાલ, અલે બિહારો યાર.
પોપટલાલ.
ના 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 ના
ના ના,
અલે ભાઈ ગામના પૈસા ઉતારી ગયો ભાઈ.
લે કળવાઈ વને ઘાટ આવો તમ તમાર.
અલે પણ એને તો પેટ્રોલ પાટી ગયું એ ચાણા આવે યાર.
હા તે કશો હતો નહીં, સાધનમાં આવો જો.
આ તે અમ
અલે ભાઈ બિહારો કઈ યાર.
ના
ના ના,
એ જેઠાલાલ,
ના ના ના,
પેલું સાધન આવે, ગાડી આવે જો.
પેલી રિક્ષા આવા જો, રિક્ષા આવા.
મારા ઓછા મને ના લઈ ગયા. હવે મારે સાધનમાં જવું પડશે.
હા, મારું પાંચસો પાટણ. હા.